નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમને કેવા મંદિરના દર્શન કરાવવાના છીએ કે જ્યાં માત્ર એક દોરો બાંધવાથી પેટમાં રહેલી ગમે તેવી પથરી નીકળી જાય છે અને પથરી નીકળ્યાના હજારો પુરાવા અહીંયા મોજૂદ છે. જી હા મિત્રો, હું વાત કરી રહ્યો છું બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના રસાણા ગામે આવેલ શ્રી narsunga veer મહારાજના મંદિરની, કે જે પાલનપુરથી 18 કિલોમીટર અને ડીસાથી માત્ર 7 કિલોમીટરના અંતરે પાલનપુર ડીસા હાઈવે પર આવેલું છે. મહાદેવ બાપાની સેવાથી અને વીર મહારાજની કૃપાથી જગ વિખ્યાત બનેલા મંદિર પથરીના દર્દીઓ માટે વરદાનરૂપ સાબિત થયું છે અને રોજ હજારો માણસોની પેટની પથરીઓ અહીં નીકળે છે. અને જો તમે પણ પથરીના દર્દથી પીડાતા હોય તો આ વિડીયો તમારા માટે બેસ્ટ રહેવાનો છે, કેમ કે અહીંયા હજારોની સંખ્યામાં લોકોના દુઃખ દૂર થયા છે અને હજારોની સંખ્યામાં અહીંયા પથરીના લાઈવ પ્રૂફ પડ્યા છે. વિડીયોમાં તમે જોઈ શકો છો. મહત્વની વાત તો એ છે કે અહીંયા અત્યાર સુધીમાં 19,323 પથરીઓ નીકળી છે અને તમામ પથરીઓ અહીં રજીસ્ટર કરીને સંગ્રહ કરવામાં આવ્યો છે. શ્રદ્ધા અને વિશ્વાસ સાથે એક દોરો બાંધવાથી પથરી નીકળી જાય છે. તો મિત્રો, આ તું narsunga veer મહારાજનું જગ વિખ્યાત એવું મંદિર. આ વિડીયોને લાઇક નહીં કરો તો ચાલશે, પણ પથરીથી પીડાતા તમામ મિત્રોના વિડીયો જરૂરથી શેર કરજો અને પેજને ફોલો કરી દેજો. જય vir maharaj.